વલસાડના કુંડી ગામે વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા 10 થી 15 જેટલા ઘરોના છાપરા ઉડ્યા. વરસાદ પડતા ઘરોમાં પાણી ભરાયા, દિવાલ પણ ધસી પડતા પરિવાર મુશ્કેલીમાં મુકાયા. વલસાડના કુંડી ગામે મળસ્કે ભારે પવન ફૂંકાતા ઘરોના છાપરા ઉડ્યા હતા. વલસાડ શહેરમાં સતત વરસાદ પડી રહ્યો છે. કુંડી ગામમાં હાજી તળાવ ફળિયામાં વહેલી સવારે ભારે પવન સાથે વરસાદ પડતા અંદાજે 10થી 15 જેટલા ઘરના પતરા ઉડ્યા હતા. કુંડીના હાજી તળાવ ફળિયામાં ભારે પવન અને વરસાદને કારણે કેટલાક ઘરોની દિવાલ પણ તૂટી ગઈ હતી, તેમજ વૃક્ષોની ડાળીઓ તૂટી ઘર ઉપર પડતા નુકસાન થવા પામ્યું હતું. ભારે પવન ફૂંકાતા પતરાના આખાને આખા શેડ હવામાં ઉડ્યા હતા, જેના કારણે ઘરના બારણામાં તેમજ શેરી રસ્તા પર પતરાના ટુકડા ફેલાયા હતા. અચાનક પતરા તૂટતા ઘરોમાં પાણી ભરાતા પરિવારોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કુંડી ગામમાં સદનસીબે કોઈ પણ જાતની જાનહાનિ થઈ ન હતી.
આજરોજ સવારે લગભગ 6 વાગ્યાના અરસામાં અમારા ગામે હાજી તળાવ ફળિયા, મોટા ફળિયામાં લો પ્રેશર બેલ્ટ જેવો સર્જાય તેના કારણે ચક્રવાત જેવું વાતાવરણ સર્જાયેલું હતું અને તેના કારણે લગભગ 12થી 15 જેટલા ઘરોને ખૂબ જ વધારે પ્રમાણમાં નુકસાન થયેલ છે. અમે સૌપ્રથમ તો મને જ્યારે જાણ કરવામાં એટલે તરત અમે લોકો ગામ અહીંયા આવીને, ફળિયામાં આવીને બધું ધ્યાન આપીને જરાક કે કઈ રીતનું નુકસાન થયેલ છે ધ્યાન આપ્યું. તે પછી અમારા તલાટીને જાણ કરીને તેમને તરત જ તેઓ પણ આવી ગયા. આપણા અહીંના ધારાસભ્ય, આપણા વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈને પણ જાણ કરી હતી અને ટીડીઓ સાહેબને પણ જાણ કરી. તેઓએ પણ બધી રીતે પોતાનો સાથ આપવા માટે ખાતરી આપી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.